સુરતમાં છેડતી અડપલાના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે શાળાએ જતા પોતાના બાળકોને કોની સાથે મોકલવામાં આવે છે તેવો પ્રશ્ન કરતો અને વાલીઓની આંખો ખોલતો કિસ્સો સામે આવ્યો છે. સ્કૂલ વાનના ચાલકે સત્તર વર્ષની કિશોરીની છેડતી કરી હોવાનો બનાવ સામે આવતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. અડાજણ વિસ્તારમાં સગીર વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાન ચાલકે છેડતી કરી હતી. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા સમગ્ર મામલો હાલ સામે આવ્યો હતો. પોલીસે આરોપી વાન ચાલકને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓલપાડ રોડની સ્કૂલમાં અંગ્રેજી માધ્યમે અભ્યાસ કરતી સગીર વિદ્યાર્થીનીની સ્કૂલ વાન ચાલકે છેડતી કરી હતી. વાન ચાલક વિજય મધુકર પોસ્તુરેની સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ પોલીસમાં ગુનો નોંધી ધરપકડ કરી છે. સ્કૂલ વાનનો ચાલક બે સંતાનનો પિતા છે. ત્રીજી તારીખે નવરાત્રીના નોરતા શરૂ થયા હતા. આથી સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી સત્તર વર્ષની તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સવારે સ્કૂલ વાનમાં ગઈ હતી. દરમિયાન વાનના ચાલકે વિદ્યાર્થીનીને અડપલા કરી ફોટો પાડવા કોશિશ કરી હતી. શિક્ષકને ફરિયાદ કરતા ભાંડો ફૂટ્યો હતો. સ્કૂલના સંચાલકે આવા વાન ચાલક સામે કોઈ કાર્યવાહી ન કરી ઉપરથી વિદ્યાર્થીનીને બીજી સ્કૂલમાં શિફ્ટ કરી દીધી હતી. પોલીસે પણ આ ઘટનાને ગંભીરતાથી લઈ છેડતીનો ગુનો દાખલ કરી આરોપી સ્કૂલ વાનના ચાલકને પકડી લાવી ધરપકડની કાર્યવાહી કરી છે. સાથે તેનો મોબાઈલ અને વાન પણ કબજે કરી છે. આરોપી છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થીનીને ખરાબ રીતે સ્પર્શ કરી છેડતી કરતો હતો. Bureau report, G ten news.